નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 9 જૂન 2024 અને મિત્રો આજે રવિવાર છે એટલે માર્કેટ યાર્ડો બંધ હોવાના છે, જેના કારણે આજના આ વિડીયોમાં આપણે સમગ્ર અઠવાડિયાનું રિવ્યૂ સાથે સાથે શનિવારનું બજાર કેવું રહ્યું છે તેની માહિતી અને વાયદા બજાર વિશે થોડુંક પ્રિવ્યૂ કરીશું. તેથી વિડીયોમાં સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ખાસ મિત્રો અહીં સબસ્ક્રાઈબનું બટન આપેલું છે તેથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ રોજબરોજ વિડીયો હું તમારા માટે લાવતો રહું છું જે ખેડૂતોને ખૂબ જ ઉપયોગી થતા હોય છે. અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું દરરોજની જેમ ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસ બજારની વાત કરીએ તો લાલપુરની અંદર સૌથી ઊંચો ભાવ 1700 બોલાનો છે, પરંતુ મિત્રો હું તમને ચોખવટ કરી દઉં કે આપણે લાલપુર સાથે વાત થઈ ગયેલી છે અને ત્યાં જે 1700નો ભાવ છે એ 33 કિલોની ગાંસડીનો બોલાવ્યો છે. અને બાકી ઓલ ઓવર આપણે વાત કરીએ તો બોટાદની અંદર 20 કિલોના મિત્રો ભાવ વાત કરીએ તો 1537 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસ બજારની વાત કરીએ તો શુક્રવાર અને શનિવાર સતત અને સતત 2 દિવસ સુધરી છે અને શનિવારે પણ કપાસની બજારમાં નાની એવી તેજી જોવા મળી છે અને કપાસના ભાવ ઘણા બધા સેન્ટરોમાં 1500ની નજીક અને 1500 પ્લસ પણ બોલાવા લાગ્યા છે. મિત્રો, અઠવાડિયાની વાત કરીએ તો અઠવાડિયું પણ આ ખેડૂતો માટે સ્થિરતાનો માહોલ ઓલ ઓવર જોવા મળ્યો છે. કોઈ પણ મોટો વધારો નહીં અને ઘટાડો પણ નહીં. અને ખાસ કરીને એ વાત મારે વાયદા બજારમાં કરવી જોઈએ, કારણ કે વાયદા બજાર જ્યારે આ અઠવાડિયામાં ઓપન થયું હતું ત્યારે શું અને અત્યારે મિત્રો વાત કરીએ તો આપણે 3 જૂને 56,920 હતું અને 7 જૂન આપણે મિત્રો વાત કરીએ તો ત્યારે 56,900, એટલે કે માત્ર 20 પોઈન્ટનો મિત્રો ઘટાડો છે. કોઈ પણ મોટો એવો જમ્પ જોવા નથી મળ્યો, જેના લીધે કપાસના ભાવમાં મોટો સુધારો થાય. આપણે અહીં આંકડા મુજબ જોઈએ છીએ તો પણ મિત્રો એવો સુધારો નથી. એના કારણે અત્યારે જે કપાસ બજાર છે એમાં કોઈ પણ મોટા સુધારાની આશા હોતી નથી, કારણ કે વાયદા બજાર જ એવી સ્થિતિમાં છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદામાં પણ એ જ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. અઠવાડિયામાં જ્યારે ખુલ્યો હતો ત્યારે 73.15 ડોલરે ખુલેલો છે. હાઈની વાત કરીએ તો 75થી 76 ડોલરનો હાઈ મારેલો છે. કરંટ પ્રાઇસની વાત કરીએ તો 73.84 ડોલર ચાલી રહ્યું છે. વાયદા બજારમાં પણ મિત્રો હાલ કોઈ તેજીના સંકેત નથી. આ સમગ્ર અઠવાડિયાની વાત છે મિત્રો, સ્થિરતા, સ્થિરતા અને સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. હવે આપણે કપાસના સમરી જે ભાવની હોય છે એ જોઈ લઈએ. પ્રતિ ક્વિન્ટલની એવરેજ ભાવ 6704 રૂપિયા, સૌથી ઓછા ભાવ 2750 રૂપિયા અને સૌથી વધુ ભાવ 7620 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ચાલી રહ્યા છે. હવે કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 11,500 બેલની આવક, મહારાષ્ટ્રમાં 15,000 અને ઓલ ઓવર ભારતમાં 29,900 એટલે કે નિયર 30,000ની આવક થઈ છે. તો આ ત્યારની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.